શું હવે?
દિલભા, હું તો એસીબી સાહેબ ને લઈને આવ્યો.
લાવો મારી સાયકલ, લાવો. સાયકલ લાવો મારી સાયકલ.
અલ્યા, શાંતિ રાખો કે લ્યા. સાયકલ તો હું લીધી નહીં, પણ આ સાહેબ ને લઈને આવ્યો છું.
મારી સાયકલ.
સાયકલ હતી જગન.
ઓહો.
ઓય, આટલો ભૂસે તાજે મરી ગયો.
હા, તમે જઈએ.
લાવજો તમે યાર, સાયકલ માંથી બોલ્યા વગર.
અલ્યા, આ સાહેબ લઈને નહીં આવ્યો, છોડી દો, તમારી સાયકલ હમણાં આવી જાય યાર. 5-20 મિનિટની અંદર સાયકલ તમારી હાજર થઈ જાય.
હા, પડ્યો લેતા 20-25 મિનિટમાં
ડિટેલમાં વાત કરો, ડિટેલમાં વાત કરો.
હા?
ડિટેલમાં વાત કરો.
અરે એ ડિટેલમાં ના વાત કરવાની, ડિટેલમાં તો વાત ના કીધી.
એ ભાઈ, તમારે સાયકલ લેવાની?
ઓહો વાહ.
ઊભા તો.
અહીંયા આ બધું છે ધતિંગ કામ આવે.
બેહો. તમે બેહો ભાઈ.
અરે બે.
અલ્યા, તું ઉઠી યાર.
નવાની સીઆઈડી બોલાવીને આવ્યા છે તું.
તમને ખબર ના પડે.
બોલો, વાત કરો ડિટેલમાં, સાયકલ કે ના
હા સાહેબ, એટલે દીધી ખબર? હા, સાયકલ ના પંચર પડી ગયું હતું. રાત હતી એટલે હો ભાઈ, રાત હતી. રાત પડી જાય એટલે.
પરિચિત કે.
હા, રાત પડી. સાયકલ લઈને આવ્યો તો પંચર પડી ગયું હતું તે. આખી ખભા કરીને લઈને આવ્યો હતો. મેં લાલભાન ઘેર મેલી હતી લાઈન વાયકન કુવા અને ઘડિયા બોલા કાલે પાણી પીવા ગયો ને મેં, એટલે સાયકલ ગાયબ થઈ ગઈ. એટલે સમજી લે, આ લાલભાઈ ચોરી કરી કે નહીં કરી?
હું તમારા હંગાત હતો.
એટલે સાયકલ ચોરી જતી એટલે કોઈ હતું આજુબાજુમાં?
ના, અરે હતા એટલે અરે કોકને ફોન કરીને લઈ ગયું છે સાયકલ.
આ પાણી પીવા કોણ કોણ જતા તમે?
અમે લાલભાન બે.
અને હવે હતું જ નહીં કોઈ બચ્યું?
ના, કોઈ નતું.
તમારે રાધા આવે જવા કોઈ ખરી?
વિચારવા જેવું ડાયરેક્ટ પાણી લેવા જાય ને સાયકલ જતી.
ના. તો આ વિચાર છે, બધું વિચારવાનું નહીં તમારે.
લાલબા.
તો નહીં હેડ્યો કે યાર.
તમારા ઠેલા પર કોઈ રાત દાડા આવા જેવા કોઈને ગહારો ખરો?
ઓય, એક મોણો છે.
કોણ?
સોમભાઈનો.
સોમભાઈ નું સોમભાઈ કરી ના કરે એવું બધું. હા, વાત કરવા દે.
ગહારો મારા
હા, સોમભાઈ, હા, કોણ?
ભલે દારૂ રહ્યો તો ના કરે કદી.
અમારા કુટુંબ જ થાય.
હા.
અમારા કાકાનું.
એક મિનિટ, એક મિનિટ. આ ભાઈ દારૂડિયો કે?
દારૂ પીવા ભાઈ એટલે?
એ ના કરે બાપરે, એવું ના કરે.
દારૂડિયાનો કોઈ વિશ્વાસ ના રાખવો ભાઈ.
એવું
દારૂ પીવો છો ભાઈ?
ઓહો ઓહો, સોમભાઈ દારૂ પીવો છે.
હા.
દારૂ પીવે?
પીવા પીવા.
લાલબા, તમે મને ખાલી બતાવશો વાત?
એ બતાવી દઈએ.
હા, જતા હતા સાયકલ લઈને આવો મારી. હે સાહેબ, ઉભા થઈ ગયા, ઊંઘા થઈ ગયો તમે.
સાયકલ હતી તો તમે પેલા બતાવજો તમે.
સાયકલ પડી ગયું, આવો.
ગઈ ગામ એવા થઈ ગયેલા વાયકન સાહેબ. ઓ સાહેબ, જો તાને.
તમે આયા હતા ચોથી?
હા, શાંતિ.
એ તો ખભા કાઢી ના આયા માથા પર.
હા, લાવને ચપ્પલ પહેર્યો તો
વિચાર્યા જેવું નહીં.
હા, હોવા.
ઓવો ચંપલ પહેરો.
ચપ્પલ પહેરો.
ઓવો.
ચપ્પલની તમારી ડિઝાઇન કેવી, મને ઓળખી બતાવો. તમારે તમે ચી બાકી આવેલા?
પણ એ તો કરીને આયા હતા ખેતરમાંથી.
શાંતિ સાહેબ.
એક જ મિનિટ, એક જ મિનિટ ઊભા રહો.
હા સાહેબ, એક તો બોગા શકું શીખર.
આ ચપ્પલની ડિઝાઇન તમે લોકો તમારી જ છે નથી?
કે?
અરે, ડિઝાઇન તમારી જ છે તો.
ઓ હા, મારી હે.
તમારી જ છે.
હા.
અને એના સિવાય ના બીજી ડિઝાઇન તમારી?
ના સાહેબ.
મારી ચંપલ નહીં છે.
નરેશ, નરેશ, વિચાર્યા જેવું નહીં.
અચ્છા, મારી.
હા.
સાયકલ જઈ હોયથી એ પણ ઉપાડીને અને પાટો આ બાજુ જાય.
એટલે મેં જ નક્કી કર્યું છે. આવો તમે આવો, આ બાજુ આવો. આ ડિઝાઇન આપણા ધીરુભાઈ, બરોબર? આ ડિઝાઇન, આ ડિઝાઇન હા કે ચોમાબાન ચપ્પલની, બરોબર?
હા, ઓ મારી મારી.
ચોમાબા આવ્યો આમથી, બરોબર? હવે તમે આવો એક જ મિનિટ.
અને આ સાયકલ હેડારી નહીં લઈ ગયું કોઈ, કોઈ હેડારી નહીં લઈ ગયું, દોરીને લઈ ગયું.
એ ડિઝાઇન તમારે કે ને તો સોમાબાની ડિઝાઇન, એ જ ડિઝાઇન આજે હક નહીં થઈ જોયા. આ ડિઝાઇન એ જ હક નહીં સોમાબાની.
હવે સોમાબાને ચંપલ કોણ પહેરતું એ તો આપણને નહીં ખબર, પણ એમને મળશે ને પછી ખબર પડશે કે બૂટ
હોવા.
હા લાલબા, તમે શોભાબાને ઓળખો ને?
હતું કે ચંપલ હતું.
ઓવો.
તમે બેજો મારા બાઈક પાસે, બરોબર?
હા.
શોભાબાને અમે ખાલી તમે મને બતાવો, બરોબર ને?
હા.
ચાલો ચાલો ભાઈ.
માર તો સાહેબ તો જોફરાઈ મહાકાળ સાયકલ જો ને અમુક કુવામાં હમણાં હાલ આત્મહત્યા કરી નાખી.
ના ના ના, અમે શિવાજી હું લેવા તમારી રક્ષા માટે.
ભાઈ, અત્યારે સાયકલ હું નહીં મળવાનો હતો યાર.
એ આખી રાતનો
હવે સીઆઈડી આવી છે ને, સીઆઈડી પર છોડી દો તમે બધું, કોઈ ટેન્શન ના
ભંગારમાંથી ના જાય
સાહેબ ને આખી રાતનું ખાધું ને ભૂસે કરશે આ ડોહા ઊંઘા રાખી મને.
લ્યો.
એ તાર સાયકલ નહીં મળતું તને ભંગારમાં સાયકલ પર આજ છે મારા ઠેરા પગ ના મળ્યો.
લાલબા, એ બધી વાત પછી.
હા, નહીં અને ભંગાની વાત ના કરતા, નવી નક્કર જોવે સાયકલ ભાઈ. આ તમે કહી દીધું.
તારી સાયકલ નહીં જતી.
હા
ત્યારના બેન તૂટી જાય છે ને તે ઉપાડી ના આવ્યો તો ખબર કરી.
હા
ધીરુભા, લાલબા, આમાં થોડા બોલાવો તમે કયો.
હા, સાયકલ હોકો.
સાયકલ હોબા.
તમારા બેન જ કેસ કરવો હોય તો.
તમે શાંતિ રાખો.
હા
અને અમારું કામ મન કરવા આવે સાહેબ, બરોબર?
હા હા કરો તા સાહેબ.
ચાલો ભાઈ, બે હા ભાઈ, લાલબા, તમારી
હા, બોલો.
હા, ઊંઘી આવ્યો મંદો મને ખબર હાલ ના સાયકલ જોવા મારો કોઈ લેવા દે.
બાઈક લઈ જો એ ધીરુભા, ધીરુભા, તમે એટલો હોઈ રહો શાંતિ, બરોબર?
હા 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 જતે સાહેબ, સુખ શાંતિ છે. અને ખાવા લેતા લેતા આવજો સાહેબ.
ચાલો. ચાલો.
લાલબા, લાલબા પણ બતાવો ને ભાઈ ને ત્યાં હેડો તમે.
ઓ સાહેબ, કોઈ નાસ્તો બાસ્તો ખાવાનો લાવો તો લેતા આવજો.
અમને ખવડાવો કે છોકરાને બોલે.
કાકા, કાકા, વારમાં પડો હો. કેમ વારમાં પડો? હેડો આમ સીધા સીધા.
અરે ભાઈ.
કાકા, કોક આવ્યું, કોક આવ્યું.
અરે.
અરે બે એ ગટરમાં નાખવાનો એવા નાખી.
એ તો સાહેબ ના કહેવાય.
ના, એ રે હાલા નાખ્યા, રે એવા નાખી.
સીઆઈડી સાહેબ, બરોબર.
સીઆઈડી કાકા.
એક જ મિનિટ હબળા.
ના, દેદાર તો જો.
એક જ મિનિટ.
ખબર પડે.
આવો ના બાજુ, હા કાકા.
દેદારની વાતો કરો.
કાકા, એક જ મિનિટ આ બાજુ.
એ કાકા, અમે આવો. હા, અમે હેરાન કઈ
એક જ મિનિટ, ભરજો, ભરજો.
હું
બરાબર. લઈ લો, પગ લઈ લો.
ફૂટપ્રિન્ટ જોજો એના.
લાલભાઈ, જોવો ને.
એ જ છે.
એ જ છે ને?
એ જ છે.
પણ ભૂત તો હું હમણાં જ ના આવ્યો હું.
એક જ મિનિટ સાહેબ ભાઈ.
અંધો કરી નાખ્યો.
આ તો ચોરી કરીને લઈને આવ્યા.
આના પરથી એક જ વાત આપણે નક્કી થાય.
તું છોકરો જ દસમાનો.
સાગરભાઈ, જોઈ લો ને, મેં કહું કમ્પ્લીટ ને આના પરથી નક્કી થાય સાયકલનું આપણા 99.99%, બરોબર?
તમે રાતે ચકન હતા?
હા.
ગઈ રાતે તમે તમારા ઘરે?
મારા ક્યાં ને દુકાન હોય.
ના.
હા હા, એક જ મિનિટ.
રાતે ધીરુ.
એક જ મિનિટ, એક જ મિનિટ કાકા. લાલભા, હા, છો ને તમે થોડું.
ના, બાઈક તે ના આમ કયો ના હોતા ના.
હા, રતાવું થાય.
એ
લાલભા, કઈ ખોલો હાચો ને યાર.
હમા ઉભા રહો, હમા ઉભા રહો.
તારા મન છે.
બે હાચો, ખાલી થોડી હાચો.
એને હું ના જાણે હું કોણ ધક પણ નહીં.
તમે બાજુ.
મારો નહીં આવો. સાયકલ લાય.
આ બાજુ આવો ને. ચોખા, આ તાર કાકો થાય? કાકો થાય? ગઈ રાતે
સાયકલ લાય.
રાતે દારૂ પીવા ગયા.
ચાલ, જજે, હે.
કેટલા વાગે આયા હતા ઘેર?
દારૂનો અડ્ડો.
8થી 9 વાગ્યા.
દારૂનો અડ્ડો કઈ
કેટલા વાગે આટલો આ કેસ બને તો?
7થી 8 ના ગાળા.
ધીરુભાઈ.
7થી 8.
છોકરા હોજે.
લગભગ 9 વાગે.
9 વાગે જાય ને? એટલે એ પીવા જ જાય ને રોજ?
ઓ, પીવા જ જાય આખો.
લાલબા, ચોરી કેટલા વાગે થઈ હતી?
7થી 8 ના ગાળા.
7થી 8 ના 9 વાગે આયા હતા ઘરે.
તારા કાકા હોજે 6 વાગે, 6 વાગે પછી ચો હતા?
એ તો મને ખબર નહીં, દૂધ ભરાવાના ટાઈમે કે દૂધ ભરા જવું.
મતલબ ગયા તો નતા જ ને?
પણ અહીંયા પછી તમારું ગામમાં.
એક જ મિનિટ ભાઈ.
એ પછી તમને દેખાડીએ અમે.
બરાબર, 6 થી 6 વાગ્યા પછી મતલબ કે વાના ઘેર હતા જ નહીં. બરોબર ને? હવે 6 વાગ્યા પછી યાર ઘેર નતા, બરોબર?
હવે નહીં, નહીં, નહીં હોય.
ચી બાજુ, ચિયા રસ્તેથી મળ્યા તારે?
એના કાલ રાતે એ રાગા સીધા વસિયા વસી નેડીમાં આવતા હતા.
વસી જાય, બરોબર.
હા.
સાગરભાઈ, હવે આપણે જોઈને અરે નેડીમાંથી આવતા હતા, બરોબર?
એટલા જ આવે સાયકલ હતી અંગત.
ના, એકલા દેખાણે મને તો.
એકલા જતા.
એમ કે આનું તો હું તો ગાડી લઈને આવ્યા હતા.
છોકરા.
ગાડી તમારે તો કાકા.
મતલબ ઓન પૈસા હતા તો ઓન ખબર હતા?
ઓહો.
પૈસા કેટલા હતા?
600 રૂપિયા જેવું હતું. હા.
બરાબર.
હાલ મજૂરી ગયા હતા કે ઈથી લાયા હતા.
હા.
બે વેટાડો, હું તમને કહું છું.
આમો બોલે.
એક જ મિનિટ.
તારો ગાગોનો મોન આવ્યો.
આ કાકા તો એટલે જ મનમાં વાત કરી રહ્યો હોય.
એ કાકા.
અમે કોઈના મન આપતા નહીં, અમારે કેસથી લેવા દેવા હોય.
ચોખા બરોબર. બરાબર, પકડો હાથ. તમે હજુ 6 વાગ્યા પછી ચો હતા?
હા.
6 વાગ્યા પછી.
6 વાગ્યા પછી અડ્ડા હતો.
હતા એમ, બરોબર. મતલબ સાગરભાઈ, વાત તો આપણે નક્કી, છોકરાએ કીધું કે 6 વાગ્યા પછી યાર ઘેર નતા. ધીરુભાઈ કે 9 વાગ્યા પહેલા મારે ચોરી થઈ ગઈ, મતલબ કે 8થી 7:30ના વચ્ચે વાન ચોરી થઈ ગઈ સાયકલ, બરોબર?
એટલા જ વાગ્યા.
ચંપા?
ઓય, શાંતિથી.
હા, જો અમારી ચોખ્ખી વાત એક જ તો તમારે
સાહેબ, કોઈ હું દારૂ રહ્યો છું એટલે હું તો દોર્યું તો ખરું ને પીધું એટલે.
કશો નહીં. હોભળો.
આમ પછી આ કોટા કરે.
હું તો કહું, આપણે
આ કહેવત નહીં કે દારૂિયો મને સાચું બોલે પણ આયરો સાચું બોલતો નહીં.
તમને ખબર, દારૂડિયો માણસ રહ્યો ને, તારે હાથથી 8:30ના ગાળામાં ઘેરથી નીકળી જાય, બરોબર? 6 વાગ્યાથી નીકળી જાય, મતલબ હાથથી 8ના ગાળામાં ધીરુભાઈની સાયકલની ચોરી થઈ ગઈ. જોમાબા, તમને એક વાત કહું.
બોલો બોલો.
જો સીઆઈડી હાથમાં આવેલું માણસ કોઈ જતું નહીં. હવે તમને માર પડે અને તમે ખાલી ખાલી બરોબરની માર પડે, તમારે રિમાન્ડ પર લઈએ અને તમે માર પછી તમે મોને એના પહેલા તો એ બોલ્યો કે ધીરુભાઈ સાયકલ તો એ લીધી.
હે?
ધીરુભાઈ સાયકલ તો એ લીધી.
ના, ધીરુભાઈ સાયકલ તો નથી લીધી, પણ ધીરુભાઈ સ્કોર્પિયો નહીં નહીં ગયો તો.
અલ્યા, હમીરથી બોલ, હમીરથી બોલ. જવાબ આપીએ ને જેનો જેનો અમે ઉત્તર આપીએ ને એનો જવાબ આપ.
પેલા માનશો નહીં.
હા, સાચું સાચું બોલો, નહીં મારીએ.
ધીરુભાઈ જ્યાંથી સ્કોર્પિયો નહીં ગયો તો.
સ્કોર્પિયો.
હા, એક સ્કોર્પિયો કે ધીરુભાઈ નો જીવ એની સાયકલ.
હા.
મારે ઠેરે લઈ ગયા છો.
હા.
મારે ઠેરે.
હા, એ તમારે છે ને, તમારે છે ને.
હવે ચૂપ થઈ જાઓ. સાયકલ શોભા, સાયકલ તો
તો જી.
પેલા તો એને મોન આલી બોલો ને કે ધીરુ આવશે ને તમને હાલ તમને મારશે.
ના ના, ધીરુભાઈ મન મારે એમ તો હવે કોઈ
એ સાયકલ ને પેલા એમ કે ધીરુ માર ભાઈ બને પક્કો.
હા, બધી
પણ સાયકલ લઈને કોણ
તો ભાઈબંધના અંગાત આવી ગદ્દારી ચમ કરી?
હા, હું ગદ્દારી કરતો જ નહીં.
તાન ચમ સાયકલ લઈ?
હા, હું નહીં નહીં ગયો.
સાગરભાઈ.
પણ પડી ગયા ના કાંઈ.
હેરી ના
સાહેબ, બધી વાત જવા દો.
હું તો ના ના, પણ મેં ભાજી ગયું એટલે કહું.
મારી સાયકલ તમે લીધી હે ને?
હમ.
હા ને?
હા.
સાયકલ ચોકમ પડી?
હાલો, હું મોનું ભાઈ કે મેં લીધી, પણ મેં લીધી નહીં સાયકલ. બીજાને ચોકને લાઈન મેં હું નહીં કહેતો.
હા, અભી હારું કહેતો હતો કે સાયકલ મેં લીધી છે.
હા? લીધી એમ લીધી ને સાહેબ.
તાન.
હું એમ કહું છું.
ઉભા રહો. એનો થોડો પ્રસાદ ચખાવીએ.
મારા કાકો આયા કાકા.
મને એમ
કાકો.
હા.
નહીં. મારા કાકો જેવું કાકો.
મને સાહેબ રહેવાનો આમ મારતો નહીં.
સાહેબ.
હા, પણ પેલા મને પકડી બોલ.
સાયકલ લીધી કે ના લીધી?
હા?
કને સાયકલ લીધી? જલ્દી બોલ.
પણ સાહેબ મારતો નહીં યાર.
સાયકલ કને લીધી, બોલ જલ્દી.
પણ મારશો નહીં હું.
આ બુજુર્ગ હોય એટલા માટે હું તમારે આમ નરમીદાથી.
એ સાચું બોલ.
મને સાહેબ થી બીક લાગે, હું સાયકલ બતાવું પણ તમે યાર મારવા માર માર કરો ને મને બોલવા દેતા
ભાઈ ભાઈ ભાઈ.
ફરતો નહીં હવે.
ભાઈ સાયકલ બધા.
ફરતો નહીં.
એ તો ભાઈ જૂનું મારા નવો બની જવું.
બેજો.
બેહાડી જજો.
સાયકલ બે પાછળ બે સાયકલ પાછળ બે.
હું તને
અરે આ ના.
પાછળ બે. સાયકલ બેસો, પાછળ પાછળ બેસો. લાલબા જવા દે ભાઈ, ખાડે કેટલો લઈ જરા ચોમા ભાઈ કેટલા ક્યાં તો બસ.
કેટલે જવાનું હોય સોમભાઈ?
હમ જીરું ઘરમાં અંદર જવાનો છેલ્લા નંબર.
અંદર. હજુ સાચું બોલ્યો.
હે?
સાચું બોલ.
બાની કોર પછી બાની કોર.
કેટલા ખેતરમાં?
હા.
ખેતરમાં.
ઓ હા, હું ખેતરમાં.
લાલભાઈ કેટલો જવા દે તમે?
દાદુ જજો.
પેલા એરો વાળો એરંડમાં જવા જજો.
હાલ તો મારા ઢોર દોડાતો છે ભરા, બાઈક નો અવાજ કેવો વધી ભરત.
ના પણ હા, સાયકલ નો ચોર આપણે ઉકેલ્યા વગર નહીં જવાનું, બરોબર? જરા કેટલો જવા દે બાઈક.
કશો વાંધો નહીં, કાન આવજો સાહેબ, હું કાન આને.
ના, ચાલુ કરો લાલબા.
જવા જવા જવા.
બેજો છોકરો, તમે બેજો બાઈક પર. આ તમારો છોકરો બચી બેઠો છે.
એ કાનિયો મારો.
હા હા.
આ છોકરો કનો હાર્યો છોકરો?
છોકરો તમારી સેફટી નહીં પૂરતો.
આ છોકરો તો ધીરુભાઈ ખોલ.
ખબર નહીં પડતી. હા, જાઓ દલાલ બહાર ભાઈ.
હું દારૂ પીને મારો છોકરો કાઢ્યો થઈ ગયો.
ચૂપ. જાઓ દે બાબા.
અરે બીક લાગે. સાહેબ તમે બાઈક બંધ થઈ ગયા.
ચૂપ.
સગાના ભાઈ વાયા વાય ઉભી રાખી દે.
આટલો છો બા?
હા હા.
ઉતરો સાહેબ, ભાઈ. પકડો નકર નહીં જા રે, પકડો.
નહીં આવો.
લાલબા બતાવો.
સાહેબ.
હા.
એ મને બીક તમારાથી ના આવે, હું કદી જ વાળું તો નહીં.
હા, બતાવો સાયકલ બતાવો.
હમ.
સાયકલ બતાવો.
કાનિયા તો મને મારવાનું કીધું ને મને ધ્યાન આવે.
સાયકલ બતાવો.
કોઈ ના મારે.
હા સાહેબ,
સાહેબે ના મારે.
કેટલા?
હમ.
કેટલા?
સાયકલ પેલા મનને કન ના છયો.
હા, બતાવો.
કાકા તમે
નાખ્યા, નાખ્યા.
અરે નહીં આવું સાહેબ.
પકડો પકડો પકડો.
કદી નહીં આવું.
બે મારો.
સાહેબ નાસ્તો નહીં પણ ધારેથી રગડી ગયો.
ચૂપ. કેટલા બતાવો સાયકલ?
બતાવતા હેડો.
સાયકલ બતાવો.
રમીનભાઈ તમે ઓય આવજો, મને મારા અહીંયા.
એ હો, તમારે કઈ નહીં મારતો, પેલો જીવ્યો મને ઊંઘવા જતો નહીં.
બતાવો સાયકલ બતાવો.
આ જીરુનો કોઈ બે કલરનો પડ્યો.
સાહેબ સાહેબ જો લાલબા, લાલબા જો સાયકલ.
આ જુઓ કેમ નાખી દેવાની હાથમાં આવો.
લાલભાઈ, મારી સાયકલ લાઈ.
હવે ચોરી કરી તો સજા તો મળશે.
વિજેતા સાયકલ લે.
આ બે સાહેબ.
સાહેબ, ઠોકો, ચોરી કરો, ખબર નહીં પડતી કાકા તમે.
આ કાંઈ તું જો
તું છોકરા લઈને હેડ.
હવે આના 5 વર્ષની સજા મળશે. 5 વર્ષની સજા ભૂગતવી પડશે તમારે.
લાલભા, ધીરુભાઈ ફોન કરીને બોલો, તમારી સાયકલ મળી ગઈ, બોલો, ફોન કરો.
5 વર્ષની સજા ભૂગતવી પડશે અને માર અંગાત ફ્રી. હવે દારૂ પીતા હતા ને, હવે કોઈ નહીં મળે તમને.
ચોરી કરીને કરી હવે.
હા, કજી નહીં.
કરી નહીં, 5 વર્ષની સજા કાયદેસર લાગશે.
એ તો સજા તો કાયદેસર સજા તમને મળશે.
હું આખી જિંદગીથી દારૂ પીવું પણ મને કોને થાપ નહીં મારી, પણ આ તો હું થોડો ગુનામાં આવી ગયો એટલે તમે બે મારી ગયા હો.
આવી ચોરી ચો કરવાની આવે તમારે? ચોરી ચો કરવાની આવે?
ચોરી કરી હોત હું સાયકલ વેચી ના પી જતો હું દારૂ.
આ બધો નાટક ચો કરવાના આવે તમારા? કરી માણસ આ રાત સુધી ટોકન પડી રહ્યો, એ તમને શરમ નહીં આવતી?
કાકા, હવે ચોરી ના
એનો વાંધો નહીં, એમાં ભાઈબંધ જ છે.
એ તો 5 વર્ષની સજા મળશે. તમે ભાઈબંધ નહીં, તમે શું?
આ બધા ધીરુભાઈ, લાલભા, કેટલી વાર છે ધીરુભાઈ? આ તો
હવે આયા.
બોલો સાહેબ, છો.
ઓ ધીરુભા, શાંતિ, એક જ મિનિટ, એક જ મિનિટ ઉભા રહો.
તમારો ભાઈબંધ, જીગરી ભાઈબંધ તમારો.
લંબા, એ ધીરુભા, સાયકલ તમારી જ છે ને?
ઓ સાહેબ, કોને પકડી?
તમારો જીગરી ભાઈબંધ.
આ ધીરો ભાઈબંધ નહીં આવે.
ધીરુભા, ધીરુભા, ઉભા સાહેબ, હવે મારી સાયકલ.
શાંતિ રાખો.
ચોરાઈ ગયો ને.
આવ્યું અને
હવે તમે છોડો ખાલી, હું ધીરો તો મનાવું ખાલી.
તમારે વાત કરવાની.
ચોપ.
પણ ખાલી તમે છોડો.
ચોપ.
ધીરો, ત્યાં સાયકલ બકા હું ના આવ્યો હતો ને તો મેં આ મને બોલતો ના, આપણે બે ભાઈબંધ હતા.
5 વર્ષની સજા તો ભૂગવવી જ પડશે.
10 વર્ષ કરજો.
ધીરુભા, તમારી સાયકલ તમને મળી ગઈ.
હા.
હવે ચોર સાબિત થયા છો ભાઈ, બરોબર?
હા.
તમે કયો તેવાની સજા લાવીએ, ના કયો તો છોડી દઈએ.
હાલો સાહેબ, લેવાની જેલ તો મારો લેવા દેવા.
બરોબર છે ભાઈ?
ધીરુ ભાઈબંધ નહીં.
યાર, લઈને હેડજો આપણે.
યા ઉભા રહો ખાલી તો ના એરા કે તો શો દેવાનું મને.
હા, એરા કે.
જીગરી જીગરી ખાને ક્યાં ખાતર ના શીખી જો, ધીરુ ના જરૂર પડી છો માએ ના ન શીખી જો. ધીરુ, હવે મેકલો 10 વર્ષની સજા ભોગવવા.
હા.
ગા દે.
તમે કયો હો પછી નાના મોટા કેસમાં હવે અમાને ના બોલાવતા.
હવે ના બોલાતા.
સાહેબ, સોરી, બસ.
હું કહું
લાલભા, યાર, આ કેસમાં હવે નહીં આવ્યો, બરોબર?
બરોબર, એ તો અમારે જીવનો શોભાનો પ્રશ્ન રાખે તો એમાં ઠેરાવતા નહીં.
અને હવે સુધરી જજો, નકર આ માર પડે ને એવી ને એવી માર પડશે.
કદી આવી ચોરી કરતા ના, નકર મેકી દઈએ સાહેબ ના ભેગું.
શાંતિ રાખ. આનો ધીરુભાઈ, તમે વાપરો, તમારી વસ્તુ તમારે મળી જાય.
હા.
સ્કૂલ લઈ જઈશું ભાઈ ને.
હા.
સાહેબ બે બોલાવીને કરે ને તો સાહેબ તમારે હું હમણાં હોદા ભેગો થઈ અને તમારે જે કોટ કરતું હોય તમારે હું આલી દે, બરોબર? હવે મારા ઉતાવળ થશે, હું થોડું નીકળું, મારું ઉતાવળ.
અમે ખર્ચો નહીં લેતા, તમે
નીકળો, નીકળો.
ના ના, અરે.
હવે લાલભા, લાલભા, અમે ખર્ચો નહીં લેતા.
કાનૂની એ. સભાઓ લઈ આવીએ.
અરે, હું નહીં કહેતો તમારે ગાડી ભાડો પેટ્રોલ બેટ્રોલ ના પૈસા.
પેટ્રોલના પૈસા નહીં, તમારું આટલું બધું આવી જાય છે.
અમે કશું જ નહીં લેતા.
સાહેબ,
આ તો તમારો આભાર. આ તો ભાઈ અમારી ફરજમાં
ચલો, બરોબર.
ભાઈ,
હવે ધીરુભા?
હવે ચોરી કરતા નહીં કદી.
ધીરુભા, તમારો ચોર હાથમાં આવી ગયો ને, બરોબર ને?
ના ના, ચોર નહીં, મારો ભાઈ.
હા, એ તમારો બરોબર ને?
હા સાહેબ, આવજો.
હવે આગળથી ધ્યાન રાખજો, આ કેસમાં મન ના બોલાતા.
હવે કેસમાં બોલાવતા નહીં.
પણ તમને એ તો જાણવા મળે ને, ભલે એના ઘેર ચોરી કરી પણ ભાઈબંધ તો ખરો ને. એકા તમે બે સાહેબો ભાઈબંધ જ્યાં આવો ને, એકા મારા જીવન જેવો હંપી રાખશો ને તો તમારી જિંદગીમાં દુઃખ નહીં પડે.
બસ બસ, હેડો હવે સાહેબ, શિક્ષા આલ્યા વગર.
અરે સાહેબ, આવજો.
સાહેબ આવજો. આવજો સાહેબ.
આવજો હો.
આવજો.
જય માતાજી.
મારા તો નતા
સાહેબ, આવજો. બે ત્રણ વળગાડ.
હા, વળગાઈ છે મને?
મારી યાર, મારી
તે મારા તે સાહેબ સાહેબ તો તારે.
ના જ હું નહીં બાજુ.
ના, બધા ધકી તારા હાથો ચાલે તારા.
આશીર્વાદ.
હું તો યાર, હા, પરસેવો પડી ગયો બોલ, હું તો આખી રાત ઊંઘી રહ્યો.
ધીરો, હું ત્યાં સાયકલ ચોરી ના કરો, પણ જો શું ખબર, હું વધારે પી ગયો હતો ને, મને ચોરી ના કરો, પણ કાલ હું વધારે પી ગયો હતો ને એટલે મને હેડવાન જોર આવતું હતું કે જો અમારા ધીરુની સાયકલ પડી છે.
આખી રાતનું યાર ખાધું નહીં તું કે આ
પણ લઈને જતો. મેં જ મારે ઘેર ખવડાવ્યું.
હા, ખવડાવવું પડશે.
લાલભાઈ ઘેર પડી રહ્યા.
તાના જવા જ નહીં દે લાલભાઈ, તો આજ તો ચોરીને ગુનામ નાખી દીધા મુઈ. અરે જા દે. હા હા.
લઈને દોડતા ના બસ સાયકલ.